તમને પણ આવો વિડીયો બનાવવા તો તમારે અલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે. તો સૌથી પહેલાં તે અમારા ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે, તો ડાઉનલોડ કરી લેવી. ત્યારબાદ પ્રોજેક્ટ સિલેક્ટ કરવાનો છે, ક્રિએટ પ્રોજેક્ટ પર, અને નાઇન બાય સિક્સટીનો રેશો રાખવાનો છે, બ્લેક બેકગ્રાઉન્ડ અને ક્રિએટ પ્રોજેક્ટ. ત્યારબાદ સોંગ એડ કરવાનું છે. તો સોંગ આપણી જોડે આપણી ટેલિગ્રામ ચેનલ પર તમને સોંગ મળી જશે, તો સોંગ એડ કરી લેવાનું છે. ત્યારબાદ જ્યાં જ્યાં સોંગમાં બીટ આવે છે ત્યાં આપણે બીટ સિલેક્ટ કરી દેવાના છે. ત્યાં અહીંયા બીટ આવે છે તો આપણે અહીંયા બીટ સિલેક્ટ કરી દઈશું. બધા બીટ સિલેક્ટ કરી લેવાના છે એવી રીતે જ્યાં સોંગનું એડ થાય છે ત્યાં સુધી. તો આપણે બધી બીટ સોંગ હિસાબે સેટ કરી દીધી છે. તો તમારે પણ આ જ રીતે બીટ સોંગ સાંભળીને સેટ કરી દેવાની છે. ત્યારબાદ તમારે પ્લસના આઇકન પર જવાનું છે અને ટેક્સ્ટમાં જવાનું છે અને ઇમોજી સિલેક્ટ કરી લેવાના છે જે તમારે પસંદ હોય. તો તમારે પણ આવી રીતે આ એરો છે તે ઉપર હશે તે તમારે નીચે લાવી દેવાનું છે, એટલે ઇમોજીના કલર દેખાશે. અને સાઇઝ તમારે વધારી લેવાની છે, અઠ્યાવીસ કાં તો ચોવીસ કરી દેવાની છે. અને ફ્રન્ટમાં તો ગમે તે રાખશો અને આગળ સેન્ટરમાં લઈ દેવાનું છે. સેન્ટરમાં લાવ્યા પછી યસ કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા આવવાનું છે અને તમારે ઇમોજીને સેન્ટરમાં લઈને થોડું સ્લાઇડ નીચે લાવવાનું છે. આ તમારું સેન્ટર હશે, એનાથી થોડું સ્લાઇડ નીચેની તરફ લઈ જવાનું છે. ત્યારબાદ જ્યાં સુધી સોંગ છે ત્યાં સુધી એને લંબાવી દેવાનું છે. ઇમોજી લઈ લીધા બાદ તમારે એક્સએમએલ ફાઇલમાં તમને આ રીતે એક ફોન્ટ લિરિક્સ આપ્યો હશે રામાપીર કહીને, એ તમારે અહીંયાથી કોપી લેયર કરી લેવાનો છે અને આપણા પ્રોજેક્ટમાં જવાનું છે અને અહીંયા આવીને એ પેસ્ટ કરી દેવાનું છે અને એની પર ક્લિક કરીને ફોન્ટમાં જવાનું છે અને જ્યાં રામાપીર લખ્યું છે ત્યાં આપણે સોંગનું લિરિક્સ લખી લેવાનું છે.
હે જી મારે. આપણે સોંગનું લિરિક્સ લખી દેવાનું છે, બીજું કંઈ તમારે કરવાનું નથી. અને યસ પર ક્લિક કરી દેવાનું છે અને જોઈ લેવાનું છે કે આપણું ઇમોજી એને નડતું હોય, દેખાતું ના હોય તો એને થોડું વધારે સ્લાઇડ નીચે લઈ લેવાનું છે અને એની સાઇઝ થોડી તમે વધારવી હોય તો વધારી શકો છો. અને એને થોડું બ્લાઇન્ડમાં જઈને નોર્મલ ડાર્ક કરવાનું છે. એટી ટુ મેં રાખ્યું છે, તમે તમારી હિસાબે રાખી શકો છો. પછી તમારે આ લિરિક્સ પર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ આ બીજા નંબરનું ઓપ્શન જે અહીંયા આપેલું છે એ ક્લિક કરશો એટલે તમારું જે એરો છે ત્યાં સુધી જતું રહેશે. એટલે તમારે જ્યાં એ છે ત્યાં સુધી લઈ જવાનું છે, જે બીટમાં આપેલી છે ત્યાં સુધી લઈ જવાનું છે. ત્યારબાદ તમારે એ દબાઈ દેવાનું છે એટલે પાછું તમારે સેટ કરવાની જરૂર નહીં પડે, આપોઆપ સેટ થઈ જશે. આ જ રીતે તમારે આગળના લિરિક્સ પણ લખવાના છે. તો આને ફરી અહીંયા આગળ પેસ્ટ ક્લિયર કરી દઈશું. ત્યારબાદ ફરી આપણે એમાં જઈશું અને ફોન્ટ ફરી બદલીશું. આપણે સોંગ પહેલાં સાંભળી લઈએ અહીંયા આગળ શું આવે છે. રે આવે છે, તો આપણે ફોન્ટમાં જઈશું, ફરી રામાપીર લખેલું છે તે આપણે એ હટાવી દઈશું અને આગળ રે કરી દઈશું. આ રીતે કંઈક આ રીતે આપણે બધા ફરી બીટમાર્ક પર જવાનું છે. ત્યારબાદ આ યુ છે ખૂણામાં ઓપ્શન આપ્યો હશે સ્પીડનું, તમારે એન પર જવાનું છે. ત્યારબાદ બીજા નંબરનો ઓપ્શન, એટલે એ ઓટોમેટિક સેટ થઈ જશે. આ રીતે તમારે છેક એન્ડ સુધી કરવાનું છે. તો ચાલો આપણે કરી દઈએ, પછી તમને બતાવું. તો આપણે બધા લિરિક્સ આ રીતે લખી લીધા છે, તો તમારે પણ આ રીતે લખી દેવાના છે. બધા લિરિક્સ લખાઈ જાય ત્યારબાદ તેમને એક ગ્રુપમાં એડ કરી દેવાના છે. આ રીતે એને સિલેક્ટ કરી દેવાના છે. તમારે ઓલ સિલેક્ટ કરવા હોય તો ઓલ સિલેક્ટ કરી દેવાના છે. ત્યારબાદ આ નીચેના બે ડીસિલેક્ટ કરી દેવાના છે, ડીસિલેક્ટ. ત્યારબાદ ઉપર આ પહેલા નંબરનું ઓપ્શન દબાવવાનું છે એટલે એ ગ્રુપ થઈ જશે. ત્યારબાદ જ્યાં બીટ આવે છે ત્યાં આપણે હજુ એક વસ્તુ એડ કરવાની છે, બ્લિંક એડ કરવાનું છે. તે જ્યાં બીટ આવે છે ત્યાં આપણે એને એડ કરવાની છે, એટલે આપણે એ પણ કરી દઈશું. એ પણ તમને એક્સએમએલમાં આપેલી છે, એ પ્રોજેક્ટમાં મળી જશે. આ બે બીટ આપણે એડ કરવાની છે, તો આ બેને કોપી કરી લઈશું. અહીંયાથી કોપી ટુ લેયર કરી દઈશું. ત્યારબાદ આપણા પ્રોજેક્ટમાં જઈશું અને જ્યાં બીટ છે ત્યાં આપણે પેસ્ટ કરી દઈશું. આ રીતે જ્યાં જ્યાં બીટ આવે છે ત્યાં ત્યાં આપણે એને પેસ્ટ કરી દેવાની છે. તમે પણ એ રીતે બધી જ કરી દેજો. ત્યારબાદ વિડીયોને એક્સપોર્ટ કરી દેવાનો છે અને તમારો વીડિયો બનીને તૈયાર થઈ જશે.